મફુજી,
હા, આવો.
થોડું કામ હતું.
શું કોમ છે વળી થોડું?
એક રેતનો ફેરો નાખાબો છે.
બસ એક જ નાખવો છે?
ઓવે.
એટલે 10 ફેરા કહો કે ભલા આદમી મને હરખ સાડે.
ના રે ના, મારા ઘર આગળ પાણી ભરાય છે, ઈ કણ ખાલી એક જ ફેરાની જરૂર છે.
એવું છે?
ઓવે.
એટલે રસ્તામાં નહીં નાખવા?
ના રે ના, રસ્તા હું શું કરવા નાખું? નાખી વાહ વાળા.
પણ તમારો જોપો જ છે કે?
જોપો છે, હું તો પૈસા લેવા માટે તૈયાર છું.
કશો વાંધો નહીં, કાંઠા થઈ જાઓ, 10 નખાઈ દો હેડો.
બીજા તૈયાર નહીં થતા કે?
હા, એ વાત સાચી છે.
તો તાની બધાની ચિંતા મારે કરવાની.
એટલે લપ્પી લાવવાની છે?
ઓવે.
કશો વાંધો નહીં, આવી જા હેડો. અને મજૂર?
મજૂર તો ભલા આદમી તમારો જે હોય છે એ
મારા તો હતા પણ એ તો જતો રે ઘેર, સોમાહો આવ્યો એટલે.
એવું છે?
ઓય.
હવે મજૂર ક્યાંથી લાવવો?
એ તમારે જોવાનું. વભળો મારી વાત.
હા,
ફેરાના 400 રૂપિયા મારા ને મજૂર તમારા.
એવું છે?
હા.
મજૂરોના કેટલા થયો?
હવે એ તો તમને ખબર.
અરે ભલા આદમી, તમે તો ધંધો કરો છો, તમને અનુભવ હોય.
અમે તો બહી હાલતા ને 250 હાલતા. હવે તમારે પચામાં આવે તોય તમારા.
એવું છે એમ?
હા, મફત આવે તોય તમારા.
કશો વાંધો નહીં, હું મજૂર લઈને આવું, તમે ત્યાં ટોલું જોડીને રાખો.
ટોલું જોડવાનું નહીં, આપણે બોર ઉપર પડ્યું છે, અહીંયા થઈને લેતા જાઓ.
ચમ? એવું છે એમ ને?
હવે મારે પલ્લવ ખેતરમાં છોડવાનું છે.
સારું હેડ, હું તરત આવું.
હા
હા બસ, કઈ વાત કહું લ્યા,
હા હરીજી, શું વાત છે બોલો?
નવરા છો?
ના, હાલ ઘેર જઈને હવે ડાયરેક્ટ ફેક્ટરીએ જ આવું છે.
અલ્યા દોઢું બોલવા નહીં કીધું મેં ભાઈ, જે હોય જવાબ આલો કે મને.
પણ તાર તમને એટલી તો ખબર પડવી જોવે કે સોમાં આમાં બધા નરવા જ હોય.
મારે કોમ છે એટલે કહું છું હું.
શું કામ છે કો?
નદીમાં લપીનો ફેરો ભરવા જવું છે.
એવું છે એમ? કેટલા ફેરા છે કો?
ઓ એક જ ફેરો છે.
એક જ ફેરો?
ઓવે.
તો શું મજૂરી આલશો?
એક ફેરા 100 રૂપિયા.
હરીજી, એક ફેરામાં તો 100 રૂપિયા કોઈ ના આવે ભલા આદમી.
અરે બધા આવે દોડી દોડી ભલા આદમી, 20-25 મિનિટ થાય ટોલું ભરતે.
હા, એ અમને ખબર છે, પણ 100 હાથ ફેરાવે ને તો આવી કોક પાલવે.
મારે એક જ ફેરાની જરૂર છે.
હા, આવું ખરા, પણ 50 રૂપિયા આલવા પડે આગવા મને હો.
ઓહો.
તાણે
હવે બાસ્કુજી મારી વાત સાંભળો, 100 રૂપિયા ચાર જણા ભાગમાં હોય છે, 25-25 રૂપિયા બધા લેતા હોય છે લ્યા, અને તમે આગવા 50 રૂપિયા માગો યાર.
હા, મને ખબર છે, પણ તો 500 ફેરા નખાવો તો 500 ફેરા નખાવો. હડો લ્યો આવ.
હારું ભાઈ, કશો વાંધો નહીં, તમે મોકાનો ફાયદો ઉઠાઈ લ્યો, આલ દે 50 રૂપિયા, બીજું શું?
હાલ જવાન છે?
ઓવે.
હા તે હેડો, પાવડો મેલીને આવું.
મફુજી ટ્રેક્ટર નું કઈ ના આવ્યો છું, તમે ઈકણ પોકો, હું આવું તરત.
સારું.
ખરેખર કેટલું ખોળ વધી ગયું છે, બધું કાઢી નાખું.
હુંડા ગયા નવરા છો લ્યા?
હા હરીજી, નવરું તો આખી જિંદગી કોઈ હોય જ નહીં.
એટલે હાલ નવરા છો?
હાલ તો કોઈ નરવો નહીં, આ કોમ કરી દઉં છું, નહીં દેખાતું તમને?
આ કોમના તમને પૈસા મળશે?
કેને કે તો કોણ પૈસા આલે મૂર્ખા?
હા, ઘેરના ઘેર કોઈ પૈસા ના લે, મારા હંગાત કોમ કરવા આવશો તો પૈસા મળશે.
એટલી ચોકણ?
અરે નદીમાં લપ્પી ભરવા જવું છે.
લપ્પી ભરવા જવું છે એમ?
ઓહો ભૂમતા કાકા, મારા ઘર આગળ જે ખાડો છે ને સોમાહાનો બહુ ભરાય છે, એટલે હેરાન થવાય છે મારે.
બરાબર.
એટલે એક ફેરો લાવી અને ઘર આગળ નાસી દેવો છે, એટલે મસ્ત થઈ જાય.
હરીજી, શેતરની માટી જોવે છે?
હા. એટલે ભાઈ ખેતરની માટી અત્યારે જો મળે છે? પેલા તો તળાવ ખોદાતા એટલે માટી મળતી, હવે તો મળતી જ નહીં.
મળશે લ્યા, અને એ મારા આઢું નહીં એ.
તમારા આઢું નહીં?
હા.
તમારો આઢું મને શું કરવા ખેતરની માટી આલે?
મન કઈનો એને ફોન કર્યો છે બરાબર, કે આઢું મારે સ્વિમિંગ પુલ બનાવવાનો છે ખેતરમાં અને માટી પડી છે, તમે ટોલું ભરી દો.
ખેતરમાં સ્વિમિંગ પુલ?
હા.
એવું છે?
ઓવે.
મને આલશે માટી એ?
જો ટોલું ઈકનથી ભરી લેવાનું, મારે 10 દોડિયાની જરૂર છે ખાલી, અને બીજી બધી રેત તમે લઈ જાજો.
અરે 10 ને 20 લઈ જાજો, ચો ના પાડી છે?
ના ના, લે આપણે એટલું જ ખાલી ઓગણામ.
તો ઈકન જાવે.
તૈયાર થઈ જો, બીજી વાતો છોડો લે. હા.
અરે હું તો તૈયાર છું અને મફુજીને ટ્રેક્ટર નું કહીને આવ્યો છું અને મજૂરમાં બાસ્કુજીને કર્યા છે.
એવું?
ઓવે.
તો તો બસ તાણી હડો વળી.
હેડો હેડો.
મારે કઈનું જ આવું તું પણ મેળે પડી જાય એમ.
એવું છે એમ? ફૂમતા કાકા, રોટલામાં હેરાન ના કરતા હો બાપડન.
રોટલા ખાવા પડશે.
ના ના, જો.
જો મારી વાત, મારા આઢુન ભાવની તમને ખબર છે ને?
અરે હાગા હેરાન ના કરાય યાર.
હે?
ઓવે.
ખબર છે ને? તો પછી તાણી રોટલા ખાધા વગર આપણે કંથી આબાન નહીં, બરાબર?
સારું હેડો ભાઈ. હેડો ફટાફટી ગણાવો.
સારું હેડો, હું આવું.
હેડો ભલા આદમી.
આ બાજુ પાછા બાજુ હેડો. ઓય ઉભું રાખો. એ ભૂમતા કાકા, એ હેડજો લ્યા.
આઈ ગયા મજૂર?
હા, મજૂર આઈ ગયા.
વાહ ભાઈ વાહ.
એ હરીજી, કેટલા મજૂર કર્યા કો?
હા. તમે, ભૂમતાઈ અને હું, ત્રણ જણા.
ત્રણ જણા જ?
ઓવે.
હવે આ ફૂમતો આકો તો બે પાવડા નાખશી ને થાચી રહે.
હવે બાસ્કોજી લપી ભરતે વારે નહીં થાય.
હવે મફુજી, લપી નહીં ભરવાની, ખેતરની ચીકણી માટી ભરવા જવાનું છે.
હા. તાણે વળી ચિયાના ખેતરમાં જવાનું છે?
ફૂમતા કાકાના આઢું ના ઈએ.
ત્યાં શરમ આવે છે?
ચમ?
એટલે અહીંયા જવરાય ભલા આદમી?
ચમ?
એટલે હગમ રેત ભરવા ને માટી ભરવા ના જવરાય.
અરે મફુજી, એને ખેતર ખોદેલું પડ્યું છે, એને જ કીધું છે હોમેથી.
હા?
તો તાણી ના
નદી નહીં લાયા હોત તો?
ઈ એને
મફુજી ના, પેલી ઓગણા આગળ નાખ્યું ને તો લાગે હારી અને ચોટી જબર જાય.
એવું છે?
ઓવે લપી તો તાણે જાય સોમાની.
આય તાણ લપસી પડશો.
કશું નહીં થાય, કશું નહીં.
એટલે ખેતરની ચીકણી માટી આવે, લપસી પડાય પછી.
હા, ગારો થાય.
હું હો ઊંધો પડતો હો, મારા પગ ભાઈ જતા હો, મારું માથું ફૂટી જતું હો, મારા હાથ ભાજી જતા, મારે એવી માટી લાવવી છે. આ ટ્રેક્ટર હવે ઈકણ જ જાહે. હું કીધું?
નદીની રાખો, નદીની, એટલે બધે ના જવરાય ભલા આદમી.
ના.
એ હરીજી, બીજી એક સોખવેટ કરી દ્યો કે મજૂરી વધી જાય હો.
હા. ચામ?
હવે ચીકણી માટી ભરવાની છે ચમ.
કેટલા લેવો પૈસા?
150 રૂપિયા થાય.
એ 150 રૂપિયા ના હોય લ્યા.
ઓ તારી, આ ચાલ લપ્પી ભરવાની છે, ફટાફટ ભરાઈ જાય. એ તો ચીકણી માટી છે.
હા, એ વાત સાચી છે, એનો ભાવ અલગ થાય.
મારી વાત આપણો 100 રૂપિયા આલ્યો, તમને કહી દીધું. હા.
અને એક બીજી વાત કહું, ટ્રેક્ટર નો ભાવ વધી જાય.
હા, તારે લૂંટી લ્યો લ્યા, લૂંટી લ્યો. આ તો બધાને મોકો મળ્યો છે. ચમ?
અરે ભાઈ, લૂંટતા નહીં, પોણી નહીં હેડતું, ડીઝલમાં હેડે છે.
અરે પણ મફુજી, આટલું બધું ભાડું ના હોય ભલા આદમી. હું 600 રૂપિયા દે બસ.
700 રૂપિયામાં ઊંટ લારી લઈ જાજો, કાં તો બળદ ગાડું લઈ જાજો, ટ્રેક્ટર મારું નહીં આવે.
હવે છેલ્લે 700.
700 માં નહીં આવે.
લે તારે શું કરવાનું આ તો? હા બાપુજી,
ચમ એના આટલા બધા ભાવ આયા છે?
બાર ગામ જશે
ચોખણ
માટી ભરવા.
માટી ભરવા એટલે પલવમાં ભરલાવશો માટી?
ના ભાઈ ના, ટોલામો.
એ હરીજી, ઓ એને હંગાત લઈ રહ્યો ને કાં તો એકણ જઈને મહેમાન થઈ જાય.
હું વાત કરું છું, તમે શાંતિ રાખો કે ભાઈ.
આબુ છે વાઘુજી તમારે?
અલ્યા પણ હું વાત કરું છું, કીધું ખરા યાર.
બેસી લે.
તારી
ભરી કને લાવવાની છે માટી?
હરીભાઈ ને.
તો યાર એમ બોલવા દો કે શું કરો, મગજની પથારી ફેવરો વચ્ચે ખોટી.
ઘરધણી વાત કરશે.
હા બોલો.
તમે આવશો મજૂરી?
ઓવે.
100 રૂપિયા મળી જાય. બાસ કઈ 100 રૂપિયામાં આવી છે.
એક જ ટોલું છે, 150 રૂપિયા થાય.
એક જ ટોલું 100 રૂપિયા મળી જાય. શું કીધું?
એટલે મને તો 20 રૂપિયા આલજો કે પોટલી ના ખાલી.
તારો બાય ના આવે 20 રૂપિયા તો ડાબડી મુઢા વિચારીને બોલજે ને, કઈ હિસકાયો હમણાં માથું પકડીને ટ્રેક્ટરે.
શાંતિ રાખ.
બસ મારી પ્રગતિ થવા માંડી છે એટલે તું બળવા માંડ્યો છે.
હવે તારી પ્રગતિ તો તારા બાએ કરી નહીં, તું ચોથી કરી.
ઓ હરીભાઈ, શું કરવાનું છે?
હા, 700 રૂપિયા તમે ના દે.
1000 રૂપિયા થાય.
મફુજી, આટલું બધું ભાડું ના હોય યાર.
એટલે શાંતિ રાખો કે મગજ નાખ શું તમારે?
ચમ?
15-16 કિલોમીટર થાય છે ને?
ઓવે ઓવે,
હા, આટલું બધું ભાડું ના હોય, 500 રૂપિયા ઘણા ટ્રેક્ટર આવે. તમને કહું રોડ ઉપર એવરેજ મળી રહે, નદી હોય તો બરોબર છે. તાણી હોય છેતરવા બેઠા છે.
એવું છે એમ ને?
કહી દો તમે ત્યારે કે 500 રૂપિયામાં આપવું છે.
હે મફુજી, આ બકાવાના ધંધા બીજે કરજો, હરી આગળ નહીં હોવે, બધી ખબર પડે છે અમન. આ ટ્રેક્ટર નદીમાં એવરેજ ના હાલે, પણ રોડ ઉપર તો જબ્બર એવરેજ હાલે. 500 રૂપિયામાં આપવું હોય તો હેડો, નક્કી કોઈ નહીં.
હા, એટલે નદીમાં 1000 નો એવરેજ આલે છે અને રોડ ઉપર તો પછી 5000 નું આલે છે.
દોઢું બોલી લે.
ચિંતા ના કરો, 500 રૂપિયા હું તમને ટ્રેક્ટર કરી આલું. મારા જોડે ગુલાટી છે, ભાઈ બનશે મારો ફેરા જ મારા રેતના ગુલાટી.
ગુલાટી.
હરીજી, અંદર અંદર વાતો ના કરો, જે સાહેબ નક્કી કરો હેડો.
હવે મફુજી મારી વાત તમે વાપરી લો. આ વાઘુજી 500 રૂપિયા મને ટ્રેક્ટર લઈ આવે છે, 500 રૂપિયામાં આપવું હોય તો હેડો, નક્કી પછી તમારી મરજી.
અરે હું ભાવ ઓછો કરાવું, ઉભા રહો બાપુજી, મારું મન તમારે રાખવું પડશે, બરાબર?
હા, એવું?
જો ખાલી હું ભાવ ઓછો કરાવું ને એ જુઓ, તમારું નહીં મારું નહીં, 950 રૂપિયા આલી દે.
હા, હારું.
કે ઓને ભાવ કરતા આવડે છે?
ઈયનો જ મોણસ છે, ઈયનો જ મોણસ છે. ફોન લાવો.
એવું.
ઓય.
શું કર્યું?
950 થાય, ભૂમતા કાકાનું મૌન રહે.
શાંતિ રાખો હવે.
એ હરીજી, વાઘુજી 150 રૂપિયા મજૂરી આલશો ને તો હું 150 રૂપિયા લઈ આવ્યો હો.
હા. લ્યા 100 રૂપિયા જ આલ્યો. લ્યા ભાઈ, શાંતિ રાખો, તમને ટાઈમિંગ ની ખબર નહીં પડતી લ્યા.
શાંતિ રાખો કે યાર, ગુલાટીને વાત ચાલે ચોક.
હા.
હા ગુલાટી, વાઘુબા બોલું.
હા, બોલ.
આપણે 15-16 કિલોમીટર ટ્રેક્ટર લઈને જવાનું છે અને રેત ભર લાવવાની છે લપ્પી.
શેતરની માટી.
ખેતરની કેટલું ભાડું કે?
હા, 1500 રૂપિયા.
એ ગુલાટી, મારા ઘરનો જ માણસ છે યાર.
એટલે મારા ઘરનું જ છે બધું. ટ્રેક્ટરે મારું છે ને ટોલું મારું છે. 1500 રૂપિયા થાય.
1000 રૂપિયા મેળ આવશે તારે?
એ હુઈ જા તું.
એ દારૂડિયાની.
1000 રૂપિયા આલ દેયો, 1000 રૂપિયા આલ દેયો. હેડો ટ્રેક્ટરમાં બેહો લ્યા.
1200, 1200 રૂપિયા.
હેડ હેડ વેચી. ટ્રેક્ટરમાં બેહો લ્યા.
ઓ હરીજી, 1200 રૂપિયા થાય.
તાળી. બાપુજી,
અલ્યા, 1500 તો પેલા ભાઈએ કીધા, મેં ફોનમાં વાપર્યું છે.
મારી વાત સાંભળો, ઓમો ભૂલ મારી છે, મારી ભૂલ છે,
આરો
વધારે ભૂતળીઓ ના મારો ને કે 5000 ભાડું દઈને ઉભું રહે.
ખોટા ખોટા
મારી ભૂલ છે. ઓમો જવા દે, હેડો ફટાફટ હેડો.
અરે ભાઈ, ગુલાટીએ 1500 કીધા હતા, 1200 બરોબર છે.
અરે શાંતિ રાખો કે હવે.
આ ઓય પગના અડાડતા.
વગર નેડા નેડા.
હેડો જવા દો.
અરે ઓય બેજા, ઓ બેજા કીધું.
ચાલશે, નહીં બેહું, જવા દે ને યાર.
લે ખેગારજી,
હા ભૂપતજી.
ભલા આદમી ઘેર ઉભા રહેતા નહીં, હું ઠેઠ તમારા ઘેર જઈને આવ્યો.
અલ્યા ભાઈ, જોવા આવ્યો તો કે ભટ્ટા વેણાવા આયા છે કે નહીં આયા?
હજી સુધી તો આયા નહીં, પણ તમે મારા અંગાત કોમે આવશો ઘડીક?
કોમે?
ઓવે, કલાક પૂરતું કોમ છે.
હું કોમ છે?
એક બાવળિયો જેસીબી વાળા પડતો કર્યો છે, તેને ફલવો છે.
એવું છે એમ?
હા,
હા તે કશો વાંધો નહીં, નર્વસ છું, આવું હેડો.
તો હેડજો તાણી.
ઓછી હે?
ઓ બધું પડ્યું છે, હેડો.
અરે ના હોય તો મારી લઈ રહ્યો એમ કહું.
અરે હેડો ને તમે તાર.
વાળી લેજો વાળી.
હા, વાળવા
વાળી ગયો
શું વાળી દે ઓર?
ખેતરમાં, ખેતરમાં.
અલ્યા તમારા મોઢા જેવું ખેતર પડ્યું છે હોય કરતો.
એટલે કેમ કેમ
હે, હમણાં ઉતરો જ ખરી, દેખાતું નહીં.
એટલે મફુજી, તમે ટ્રેક્ટર લઈને આયા છો, કોઈ વીઆઈપી ગાડી લઈને નહીં આયા. તે ખેતરમાં ના જાય ટ્રેક્ટર તો બધે જાય.
હા
તાણી
બધે જાય વાત સાચી છે, પણ આ તો ગારા જેવું ખેતર પડ્યું છે, ફસાઈ જાય ટ્રેક્ટર.
હવે પાણીમાં હેડે ટ્રેક્ટર તો તાણી પછી
હે,
એક મિનિટ ફૂમતે, એક મિનિટ.
હવે ચિયા દાડે તમાર બા ટ્રેક્ટર લાયા હતા, તમે પોણી વાંચ્યું તું?
એ હરીભાઈ, બે જણા ટ્રેક્ટર ગભે કરીને લઈ રહો અને અમે બે જણા ટોલું ગભે કરીને લઈ રહો અને એટલા સુધી
હા
વાપર્યું હરીભાઈ, વાપર્યું હરીભાઈ,
લઈ જાવ ઉપાડી.
હા.
મેળ આવે એવો નહીં.
અરે મફુજી, ટ્રેક્ટર ના ફસાય ભલા આદમી, હું પાછા પડો લ્યા.
અને ફસા હે તો
એ હરીભાઈ, એ હરીભાઈ,
ગાઢ ધક્કો મારીને બહાર.
ધક્કો મારીને વબળો માર્યો કે ફસા તો જેસીબી લાઈન ટ્રેક્ટર મારું કાઢી આલવું પડશે.
એ હરીભાઈ, ગળાની શોખન પેલો ગુલાટી આવ્યો હોત ને તો 1500 રૂપિયા લ્યો હોત, પણ તમે જો કોત નહીં કે ટ્રેક્ટર નાખો.
ભાઈ હવે એ ગુલેટી બધી ખબર છે હોય.
કરો ગુલાટીને ફોન, હેડો આપણી ટ્રેક્ટર વળતું કરે.
નહીં કરો કોઈ ફોન.
વાપડો. હવે ઠેઠ આવી ગયા છે, એને જવા દો અને તમે ટ્રેક્ટર આ બાજુ હટજો, હું મોરે થઉં.
એમ ના બાજે હોય ને ભલા આદમી, આ તો જાધન છે,
એટલે વાંધો નાટક કરાવો યાર.
એટલે આ તો યાર ખરેખર યાર શું આમ કરો તમે?
ચેક કરવું પડે છે તારે,
ચાદર લાયા છે તો તમે હા બદલી ગયા યાર, કેમ આમ કરો મફુજી?
એ તો હાસવવું પડે.
હે
એટલે હાર્યું બળદ ગાડું નહીં.
આમ તો જબર ગામમાં બધાને શીખમણ આલતા
એટલે વાપડો, બળદ ગાડામાં છે ને બળદને મશીન ના આવે, ઓને મશીન આવે.
હા, મશીન આવે પણ ગારામ તો ના હેડે કે. અને કદાચ ફસાય તો પછી 5 જણા ઉપાડીને સાઈડમાં કરે, ગાડું સાઈડમાં થાય.
અને બળદ ની પોકવાદી, ની પોકવાદી.
હમણાં આવો.
શું છે? જો ચોકન કે કાઠી છે જમીન, કાઠી છે.
આ શું છે, ગારા જેવું નહીં છે તો
આ જુઓ, આ જુઓ, તો જાય છે પગ.
જવાબદારી લ્યો હેડો. કોણ લે છે જવાબદારી?
અરે વાવ
એ મારી જવાબદારી ભાઈ.
બસ.
એટલે માટી મારે નહીં ભરવાની,
હા, માટી મારે ભરવાની છે, તમે ત્યાં ટ્રેક્ટર જાજો, જવાબદારી મારી.
ફસાય તો ગાડી આલવું પડશે હો,
હારું ભાઈ
અરે
ખર્ચો તમારે કરવો પડશે.
હારું.
હા એમ ઓભળો છો બધા,
નીકળી જાહે, નીકળી જાહે.
તમે શાંતિ રાખો, તમને ના ખબર પડે અમો.
એટલે કેમ
તાણી તમે જો ટ્રેક્ટર હાચ્યા છે હે,
મોટો નહીં, મોટો નહીં?
એટલે ફૂમતે વૈજ્ઞાનિકોને ટ્રેક્ટર બનાવ્યું ને એટલે હવની પહેલા હાર્યા જ લાયા છે.
હે
એ ગમે ત્યાં લાયા પણ લાયા છે કે
હવે બીજું કોઈ નહીં.
હરીજી, ટોલું તમારે રેતનું ભરાય કે ના ભરાય?
હા
અમારી મજૂરી પાકી હો. ઓય આયા એટલે.
હારું લ્યા ભાઈ હારું.
અરે ભાઈ, ગુલાટી તરત આવી જો યાર.
જાય દેજો તમે, આવા દેજો, હેડજો, હેડો.
આગારો મારેથી એનાની બ્રેક ના આવે, હેજી વેજી અમને ઊંધું થઈ જાય.
હા હેડો. યા હાડું કેમ દેખાતો નહીં? કોઈ કોઈ શિખર વાહ વાહ વળી રિવેશ મારવા જોઈએ છે. આ બાજુ ખરેખર.
ફસાઈ જાય છે.
અરે ની ફસાય હમણાં બાજુ, એ તો ટાયર ભમે છે. ટ્રેક્ટર લાયા છે, બોલે બોલે પોકવા જતા નહીં, પણ આવડતું નહીં એમ. એટલે કઈ કઈ ઉતરો કે કઈ કઈ ઉતરો કે.
નહીં ફાવતું,
હે,
કુવા મરી જાય તેટલા ઓછા.
નહીં ફાવતું.
ટ્રેક્ટર નહીં ફાવતું ને મને ખબર છે.
હા, નાટક બહુ હોય હોય એને તો યાર
ઓવે ઓવે, બોલે બોલે પોકવા દેતા નહીં.
નહીં પોકવા દેતા.
ટ્રેક્ટર લાયા ચડશે ને પાવર વધી ગયો તમને કહું હું, બીજું કોઈ નહીં.
હા,
આ જોજો.
આ તો હરી નકે ગુલાટી ફોન કર્યો હોત ને તો તરત આવોત.
એટલે યાર આટલું કેમ દેખાતો નહીં, કોઈ ખબર નહીં પડતી યાર.
ફોન નતો કર્યો?
ફોન તો શું કરવા કરવો પડે, એ તો હાજર જ હોય રે, જાતો જ નહીં કોઈ.
એ આઘા રહેજો.
એ તો હું ખબર કાઢી આવું નહીં. જો આઈ ગયું કે ના આઈ ગયું બસ કઈ
હા તે આવી જાય, જમીન કાઢી છે.
તાણી પછી. એટલે આ તો હોય ટ્રેક્ટર ઓછું ફાવે છે, આટલી ઘડી હું હોત ની તો પેલી ગણ તો ટોલું.
તમે ચો વળી ડ્રાઈવર છો?
મને તો બધું આવડે. અરે જી આવો, સ્વિમિંગ પુલ બતાવો, સ્વિમિંગ પુલ આઈ રહ્યો.
દેખાય છે.
એ હજી તો આ સણવાનું છે તમને કહું.
એટલે અરે સ્વિમિંગ પુલ છે કે પછી ઢોરા નાવાનો ખાડો છે?
એટલે આ ખાલી ખાડો કર્યો છે અને વરસાદનું પાણી ભરાઈ ગયું તમને કહું હું. અને હજુ આ સણવાનો છે કાઠો એમ પાકા પાય.
એટલે ઘેર નાખ્યું તમારા આઢું.
જો એ તો હું બોલ્યા જઉં છું, એ તો હમણાં કાઢું એને ચોકથી.
ઈ પછી જો પેલા આયા ભરાવાનું કરો હડો.
એટલે ઓબડો હું મજૂરી નહીં આવ્યો તમને કહું હું.
હા,
અને મારા હગાની આવીને અને હું મથું નહીં તો સારું ના લાગે તમને કહું.
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા.
ફૂમતાઈ ઘેર શું કીધું તું?
શું એટલે હવે જો ઓબડો મારી વાત ટેકો હું કરાવું પણ પેલી મકા જઈને આવું એમ, બરાબર?
ટેકો કરાવશો ને, મારું મન રાખશો ને તમે. પછી જાજો કે કોમ પટાઈને પછી શાંતિથી બતાવી દો.
કેમ ના, મારે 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 મારા આઢું જોડે જવું પડે અને ગોણું ગાવું પડે, તાણી મેળ આવે ને કે મેળ ના આવે.
ટોલું ભરીને પછી જો.
હું શું કહું છું,
હે
ઊંઘવું પડે.
રોટલાનું રવા દેજો હો.
કેમ
ના, રોટલાનું મોડું થાય.
એ ના ના
એ હેડવાની જી,
હરીજી,
અરે પેલા ટોલું ભરાઈ જવા દો પછી બધી વાત.
હેડવાની જી.
ના ના, પણ
ઓએ જો
ચાય હાલ નહીં પીવો.
એટલે એટલી કડા થઈ જ યાર.
પોપડો રોટલા થઈ જાય, ચાય થઈ જાય, બરાબર? અને ચા ના પીતું હોય ને કોફી બનાવડાવું એમ.
ના, ચા ચાલશે.
મારે કોફી બનાવરાવજો ને, ત્યાંથી હમણાં થોડી એસિડિટી થાય.
એવું કશો વાંધો નહીં.
પણ શું કરવા ડબલ ડબલ માથાકૂટ કરાવરાવી છે?
એટલે એસિડિટી થાય યાર, બેહું છો ના મને.
ઘેર તો કોઈ થતી નહીં.
એટલે
હવે વાતો કરવાની છે કે ટોલું ભરવાનું છે?
ભરી દઈએ, ભરી દઈએ, શાંતિ રાખો તમે.
ખટક કરો હેડો.
અને હરીજી એક પાવડો લાવવો પડશે, ત્રણ જ છે.
હા હા
હવે હું પાવડો લેતા આવું છું અને જે છે ને એનાથી ભરવાન કરો તમે.
હરીજી
હા,
તમે આવશો ને પછી કોમ ચાલુ થાય.
એટલે
વાપર્યો, ખટક કરાવજો, મારે પલવ જોડવાનું છે હજુ.
શાંતિ રાખો ને ભાઈ તમે એ.
હરીજી, મારે મજૂરી લેવાની નહીં તમારા પાસેથી. ઓને કહો મારા વાત ના લે, તમને કહું હું મારાથી મથા હે ને એટલું મથાયો હું.
હા, ટેકો કરાવશે ભાઈ રે.
તો પણ મજૂરી વધી જાય.
તાણી
150 રૂપિયા થાય મજૂરી. સુખી વાત છે. અરે તો કશું નહીં કરે, એવા મોટા થઈ ગયા.
એ તો ભાઈ હું
એ ભૂમતાઈ, જાજો તમે, હેડજો.
આવું છું, બધો ઓળ કરીને પાવડો લઈ.
સારું.
હરીજી, ભરીને મને ટવકો પાડો, હું વાડી વાડી ફરું છું ને વેલા ખોળું છું.
છે ના.
મારે કંકોડા ખોળવા છે.
લ્યા,
હા
બાપુજી, દડી તો થોડો વધારે લાવજો, કડી કરે એવા આલજો.
હા, એટલે પોટકો બતાવું, આપણે બધાને ચાલી રહે.
સારું,
હવે મથવાનું ચાલુ કરો લે બાસ્કુ, હાડો હું આવું.
પિન ખોલજો પેલી. એ હા,
અરે ભાઈ, આ ગટુરિયો ને હવે ઓય આઈ અને કશું નહીં કરે, તમને કહી દઉં.
ખબર છે લ્યા ભાઈ, જાણું છું સારી રીતે.
હા,
હાથથી મહેમાન થઈ જાય.
ઓવે,
એટલે છે ને 150 રૂપિયા મજૂરી થાય.
તમે ભાઈ કોમ કરો ને, હેડો ને યાર.
અને પેલા ચમ ભરાવા ના રહ્યા મફુજી?
કોણ? ઈ તો ટ્રેક્ટર વાળા છે.
એવું ના હોય લ્યા, ગુલાટી હોત તો ભરાવો.
ગુલાટી જવા જો કે લ્યા, તમે ખોલજો, પિન ખોલજો યાર.
બાપુજી, આપણે બે જણા થઈને અડધું ટોલું ભરીને છૂટા.
હા બરોબર,
અડધું નહીં, આખું ભરવાનું છે. ઓવે, વધુ મગજ ના દોડાવો
તો 150 રૂપિયા થાય મજૂરી.
તમે, શાંતિ રાખો ને લ્યા. હેડો, નાખો માટી.
આઢો, એ આઢો,
હમણાં આઈ લે. ચયો હે?
મોના, તારો માહો આલ્યા.
તું ચોથી આવી લે અતાર ટાઈમ વગરનું?
આઢું થઈ ગયો મારો.
ઈ તો પેલા મોમાન ઘેર જો હે.
એને તો મામા છે યાર,
એટલે ખેગર મોમલાન ઘેર.
ખેગારજી ના ગયે એવું એમ.
ઓવે.
બરાબર. અલ્યા, અમે આગળ રેત ભરવા આયા હતા, બધા આયા છો.
ચમ? તો તું એ મન પૂછ્યું તો અમારી રીત નહીં ભરવાની તાર?
તને શું પૂછવાનું હોય વળી? હેઠ હેડવેથી
ચમ એટલે તારા બાની રીત હે માલા.
તારો માહો શું મોન આલવું પડે એમ કહેવાય.
અને કોણ કોણ આયા તમે?
હે, હું પછી હરી
કોણ કોણ આયા? અરે પોપટે આયો હે?
પોપટ ના કહેવાય, તારે માહો થાય.
અરીમાં આવો, અરીમાં આવો.
વાઘુજી, બાસ્કુજી, મફુજી.
દારૂડિયું આવ્યું.
હા,
હારું, હું જવી કણ.
એટલે કેટલી વાર થાય હવે?
મને નહીં ખબર યાર.
ચમ
તો હું રાખીને બે તાણી.
એવું એમ?
ઓવે.
અને આ બધું ચમ બહાર કાઢ્યું છે બધું?
આ તો ભંગાર વેણતો હતો.
એવું ચોથી લાયા પણ આજુ બધું
ઓવે. ઓયડીનથી કાઢી પેલી.
આજુ ઓઈડીમથી.
ઓવે.
ના ના, એ તો બરાબર છે.
હારું, તો પેલું બાદ નીકળે હેડ.
કેટલે જો આટું પાવડો લઈ જવો પડશે.
આઘી નાખજો, આઘી.
પોપટ
આયો આયો ગોડા ગોમનો ગોડો આયો લ્યા.
એ
હું શું લે
એ તારો માહો છે જો ગોમપીટે.
પોપટ માં આવો મારા આવો બાપડા. અરે
એમ ના કહેવાય, એમ ના કહેવાય.
તું બંધા અમારું કોઈ
લુગડા કમ્પ્લીટ પહેરી ફરે છે અને મગજ શિખર ચી રીતે નહીં હોવાનું ખબર નહીં પડતી એમ.
એમ તો કઉ છું, હું શું કઉ છું ખબર છે? બાપ ને બેટો આમ બે ગોડા છે અને આમ બે ડાયા છે, સમજ્યા?
તણે ત્રણ ગોડા છે.
હા હા, આ જોઈ લો.
આ ડાબડી મુઢો ગોડો છે.
એ શું કરો લ્યા?
એ એ
એ અલ્યા નેટ નાખી
અમારી હે, અમારી હે કોઈ તમારી હે?
અલ્યા વાઘુજી પાવડો લઈ લેજો લ્યા.
તમાર બાની નહીં રે, તમાર બાની નહીં
થોકી લ્યા, આગા થોકી.
ના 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 રે, હવે તો 500 આલો તોય નહીં.
150 આલ્યો ભાઈ, 150 આલ્યો.
એટલે તો મારો
નહીં, પાવડો પાવડો માથા મિલે તો
બસ કે જાજો. એ એ એ એ એ એ એ ભણા, હા તમારી છે.
રે, તમારી હે. હા તો મન પૂછ્યું
એટલે વાપરી મારી વાત, શું કરવાનું છે ખબર છે? આપણે આ માટી આ ટ્રેક્ટરમાં ભરી અને પેલા કન લઈ જવાની છે અને શાંતિ રાખો ક્લ્યા,
અને ધોઈ ધોઈને પાછી લાવવાની ધોઈને.
પછી
રમકડા બનાવવાના છે માટીનો.
હા ના
હું કઉ છું ગોડાન ગોડાન રીતે સમજાવો.
હા એવું
ઓવે કે આ માટી ઓયથી લઈ જવાની છે અને મેલી દાટ છે એટલે ધોઈ અને અમે પાછી મેલી જાવ, સમજી જાય.
એવું ખબર.
તો પછી આ ખાડો ચમ ખોદ્યો આટલે?
એટલે એમાં પાણી ભરવાનું છે. આ ભર્યું ને એવી રીત, બરાબર?
હા હા,
આ માટીનું શું કરશે ખબર છે? અમે ઘેર લઈ જા, પછી માટી બરાબર ધોઈ નાખશે હાબુથી અને પાવડરથી અને શેમ્પૂથી, બરાબર?
હા બુચી,
અને પછી આ માટી ચોખ્ખી કરી અને પાછી લાવશે તમારા ઘેર.
એટલે હું કોઈ તને ગોડો લાગુ લે? હા પોપટ, હું તને ગોડો લાગુ?
ના,
માટી તો તારા બાથી ચોખ્ખી ના થાય, એટલો બધો તો ગોડો નહીં હું હો.
મને પેલા ને કીધું, વાઘુજીએ કીધું.
હું નહીં બોલ્યો ગળાની સોગન.
હાલે દારૂડિયા, તારે મારે મેળ નહીં આવતો, તને ખબર હે ને? ભમાયો બરોબર નું વૈકણ ના વૈકણ પોણી ને પોણી તો.
એ યા તારી.
તાણી પછી હોય તો પછી આ મગજ પમેલું જ છે તારા મનને.
મારા ભોણાને. હા, મારું પોંથો પાટણ. હા.